की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર 1 ઉપર અલ્ટો ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે અલ્ટો ગાડી વેચવાની છે. ટીપટોપ કન્ડિશન ગાડી છે. ટાયરની વાત કરીએ તો 50થી 150% ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન લાઇન સારી છે. અંદરનું સીટિંગ સારું, સેલ્ફ સ્ટાર્ટ, ક્યાંય ગાડીમાં સડો નથી. પેટ્રોલ સીએનજી ચાલુ છે, વન ઓનર. મોડલની વાત કરીએ તો મોડલ 2011નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 45,000 રૂપિયા કિંમત રાખી. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. અલ્ટો ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો પાટણ, તાલુકો સરસ્વતી, ગામ રાધનપુર ગામે જોવા મળી જશે મુકેશભાઈ પાસે. મુકેશભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જ્યારે દસ્તાની જાહેરાત થઈ છે, આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ પૂરનું સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર. 9248224950 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તો અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દો. ચેનલ ખેલાડીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો ફોલો કરી લેજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહેશે. આપણી ચેનલના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો ફોલો કરી લેજો.